જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? નવા બ્લોગમાં ફરીવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો ગાઈઝ, અમે ગયા હતા બજારમાં. બજારમાં તે ફરી વળતા આવ્યા તો અમને થયું લાવો ને વિડીયો શૂટ કરીએ. કઈ રીતના વિડીયો શૂટ કરીએ છે તમે જુઓ. કદાચ વિડીયોમાં ભૂલ પડતી હોય તો કોમેન્ટ કરીને જણાવી દેજો. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે અમે જઈ રહ્યા છીએ એક રસ્તેથી. તો તમે જોઈ શકો છો કયો રસ્તો છે, શું છે બધું.
કેટલા વિડીયો બનાવું?
બનાવી રહ્યો છું વિડીયો.
અમારે કંઈ સમજાવવાની જરૂર નથી, કારણ કે અમે તો બ્લોગ્સ બનાવીએ છીએ.
બાદ મને મારી જાય.
કારણ કે અમે વિડીયો શૂટ કરવામાં એટલા બધા પેલી નથી, તો એ છતાં અમે બ્લોગ બનાવીએ. અમારી ઈચ્છા છે કે યુટ્યુબર બનવું છે, તો અમને આશા છે કે તમે સપોર્ટ કરજો અને અમે બ્લોગ્સ નાખશું.
કોણ આવે છે?
તો જોઈ શકો છો, અહીંયા તો ચડવાનું ના ઉતરવાનું કઠિન છે, જોઈ શકો છો તમે.
આવું છે ગાઈસ. આ ઉતરવું મુશ્કેલ છે મારા માટે તો. એક મિનિટ. ઓ ભાઈ સાહેબ,
આ માણસ છે.
તો તમે જોઈ શકો છો અહીંયા પાણી બહુ જાય છે. મસ્ત વ્યૂ, નજારો જોઈ લો તમે, બરાબર.
અહીંયા નાહવાનો મજા આવે છે.
અને નાહવાની બહુ મજા આવે ગાઈસ. અને અમારો વિડીયો પસંદ આવતો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમે અહીંથી આવ્યા છે આ બાજુથી અને અમે વિડીયો બનાવ્યો છે. શું કેવું દેવરાજભાઈ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહી દો.
હા, સરપ્રાઈઝ કરી દેજો.
સરપ્રાઈઝ નહીં યાર, સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ.
હવે અહીંથી અમે જઈશું, તમને બતાવીએ. આવો મારી પાછળ પાછળ. ઓકે દેવરાજભાઈ,
હા કિરણભાઈ, નદીમાં તો પીછા પણ પડેલા છે.
એ તારે ખોલવા એટલે લઈ લેજે. આ તો નકળા કે નહીં?
બંધ કરી દે,
ઉભો રે.
બંધ કરી દે એક વિડીયો. આ ઝરણું છે માં. હલો ગાઈસ, ઝરણું છે. અહીંયા પાણી પડે છે. આ નદીમાં અમે આવ્યા છે. આ નદીમાં નાહવાનો મજા બહુ આવે છે.
આ તો નકળા કે એમ?
ચાલો કિરણભાઈ, આપણે જઈએ. આ ઝરણામાંથી પાણી ગળે છે.